હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Narayan Education Hubની યુટ્યુબ ચેનલમાં. ચા સાથે બ્રેડ, બિસ્કિટ, ખારી કે ટોસ્ટનો નાસ્તો ખાવામાં તો ખૂબ સારો લાગે છે, પણ શું તમે એ જાણો છો કે ચા સાથે તમે આ બધી વસ્તુ ખાઈને તમારું સ્વાસ્થ્ય બગાડી રહ્યા છો? આજે આપણે આના વિશે વાત કરીશું. સવારની ચા સાથે બ્રેડ, બિસ્કિટ, ખારી જેવો નાસ્તો દેખાવમાં તો હળવો લાગે છે, પણ તે શરીર ઉપર ભારે અસર કરી શકે છે. ચા સાથે બ્રેડ ખાવાથી 30થી 50% જેટલું શુગર લેવલ વધી જાય છે. બિસ્કિટથી 20થી 40% જેટલું, ટોસ્ટ કે ખારીથી 30થી 50% જેટલું, ટી કેકથી 25થી 45%, પાપડી ખાવાથી 20થી 40% અને પફી સ્નેક્સ ખાવાથી 30થી 50% જેટલું શુગર લેવલ વધી શકે છે. લાંબા સમય સુધી ટ્રાન્સફેટ અને શુગર ઇન્ટેકની અસર તમારા સ્વાસ્થ્ય ઉપર પડી શકે છે. આ ઉપરાંત બિસ્કિટ ખાવાથી એસિડિટી અને કબજિયાત, બ્રેડથી ગેસ, અપચો અને બ્લોટિંગ, ખારી કે ટોસ્ટથી પેટ ભારે થવું અને ગેસ, નમકીનથી ઘાટા ઓડકાર અને પેટમાં બળતરા થવી, પફી સ્નેક્સથી કબજિયાત અને પેટમાં સોજો આવી શકે છે. સાથે જ પેટની બીમારીઓ જેવી કે ગેસ્ટ્રાઇટિસ કે અલ્સરનું જોખમ રહે છે. હવે સવાલ એ થાય કે ચા સાથે શું ખાવું જોઈએ? તો ચાલો એ પણ જાણી લઈએ. મખાના, શેકેલા ચણા, નટ્સ અને અખરોટ કે ઓટ્સ ખાઓ. લો ગ્લાયસેમિક ઇન્ડેક્સના કારણે આ સ્નેક્સ આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. જ્યારે ચા સાથે પ્રોટીન, ફાઇબર અને હેલ્ધી ફેટથી ભરપૂર વસ્તુઓ ખાવ છો, ત્યારે તે પાચનતંત્રને ધીમું કરે છે. તેનાથી સુગર લેવલ કંટ્રોલમાં રહે છે અને પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે. જો તમને વારંવાર ચા પીવાની આદત હોય તો કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખો. ખાલી પેટે ચા ન પીવો. ચામાં ખાંડ ઓછી નાખો. હર્બલ ટી પીવો. ચા સાથે હેવી સ્નેક્સ ના લો. જરૂરિયાત કરતાં વધારે ચા આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક બની શકે છે. દિવસમાં 2થી 3 કપ જ ચા પીવો. અને આવા જ વધારે વીડિયો માટે આપ જોડાયેલા રહો Narayan Education Hub સાથે.